વાછરાદાદા સેવા સમિતિ આયોજીત નૂતન અતિથિ ભવન ઉદ્ઘાટન તથા પાટકોરી. સહર્ષ જણાવતા આનંદ થાય છે કે વાછરાદાદા મંદિર પરિસરમાં સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક કાર્ય તેમજ શ્રદ્ધાળુઓ માટે રહેવા સંપૂર્ણ સુવિધા સાથે અતિથિ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અતિથિ ભવનનું ઉદ્ઘાટન તેમજ પાટકોરીનું ભવ્ય આયોજન તારીખ 19મી મે 2024 રવિવારના રોજ કરવામાં આવેલ છે. તો આ સમારોહને યાદગાર બનાવવા માટે નિજિયા પંથી, મહાધર્મી ભક્તો, ભુવા બડુઆ, સંતો મહંતો, સામાજિક ધર્મગુરુ, સામાજિક આગેવાનો, બુદ્ધિજીવી કર્મચારી વર્ગ તથા માતા બહેનો અને યુવાનોને પધારવા ભાવભર્યું આમંત્રણ. મંગલમય પ્રસંગ સંવત 2080 વૈશાખ સુદ અગિયારસ રવિવાર તારીખ 19મી મે 2024ના શુભ દિને સંતોના સામૈયા સવારે 9:30 કલાકે, દાદાનું ભાણ સવારે 10:30 કલાકે, ભવનનું ઉદ્ઘાટન સવારે 11:30 વાગ્યે, મહાપ્રસાદ બપોરે 12 વાગ્યે, દાતાઓનું સન્માન બપોરે 2:30 વાગ્યે, મહાઆરતી સાંજે 6:30 કલાકે અને પાટકોરી રાત્રિના 8 વાગ્યે. નિમંત્રક વાછરાદાદા સેવા સમિતિ તથા સેવકગણ. શુભ સ્થળ વાછરાદાદાનું મંદિર, કોઠારા, તાલુકો અબડાસા, કચ્છ. ભુવાજી ચાપશીભાઈ દામજીભાઈ બળિયા. સંપર્ક નંબર 95101 07322.